યુગ ઋષિનો સંદેશ. યુગ પરિવર્તન માટે લોકનાયકોની આવશ્યકતા. યુગ પરિવર્તનના આ પાવન સમયમાં ઈચ્છિત પ્રયોજનો પૂરા કરવા માટે એવા આત્મબળ સંપન્ન લોકોની જરૂર પડશે, જે ભૌતિક સાધનોથી નહીં પરંતુ આત્મબળથી લોકમાનસના ગંદા પ્રવાહને બદલી શકવાનું સાહસ કરી શકે. આ કાર્ય વ્યાયામશાળાઓ કે પાઠશાળાઓ દ્વારા થઈ શકતું નથી. શસ્ત્રો અથવા ધન સંપત્તિથી પણ થઈ શકતું નથી. એના માટે ચરિત્રવાન લોકનાયકોની જરૂરિયાત પડશે, જે મનસ્વી તથા તપસ્વી બનવામાં ગર્વ તથા ગૌરવનો અનુભવ કરે અને જેમની મહત્વાકાંક્ષાઓ ભૌતિક મોટાઈ નહીં પરંતુ આત્મિક મહાનતા પર કેન્દ્રીભૂત હોય. ભૌતિક લાભ માટે લાલચ રાખનાર તથા લોભમોહના બંધનોમાં બંધાયેલી વ્યક્તિ કદાપી લોકસેવાનું મહાન કાર્ય કરી શકતી નથી. અખંડ જ્યોતિ, ફેબ્રુઆરી ઓગણીસો તોતેર, પૃષ્ઠ નંબર એકસઠ. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.